ગોરવા ક્રિષ્ના એસ્ટેટ કોમન પ્લોટ ખાતે શ્રી સ્વામી ફાઉન્ડેશન શનિ સ્વામી વિરાજ સ્વામી દ્વારા કુંવારિકા પૂજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ચાર વર્ષથી કુંવારિકા પૂજનનો કાર્યક્રમ કરવામાં આવે છે. ગોરવાના ક્રિષ્ના એસ્ટેટ કોમન પ્લોટ ખાતે શ્રી સ્વામી ફાઉન્ડેશનના શનિ સ્વામી વિરાજ સ્વામી દ્વારા છેલ્લા ચાર વર્ષથી કુંવારિકા પૂજનનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં આ વર્ષે એકસો એક દીકરીઓની પૂજા કરી હતી, સાથે દીકરીઓને ભોજન તથા લાણી આપવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાનમાં વડોદરાના સયાજીગંજ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ કેડિયા, હર્ષદભાઈ, કાઉન્સિલર રીટાબેન આચાર્ય, પ્રકાશ કેમિકલના દિલીપભાઈ તથા સંસ્થાની બહેનો તથા મુખ્ય મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા દીપ પ્રગટાવીને મુખ્ય મહેમાનોના હસ્તે દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું. આ સાથે આરતી પણ કરવામાં આવી હતી.
માતાજીનો પવિત્ર તહેવાર ચૈત્રી નવરાત્રિ ચાલતા હોય ત્યારે અમે સતત ચાર વર્ષથી કુંવારિકા કન્યાઓને જમાડી તથા પૂજન કરાવી તેમને ભેટ આપવાનું સતત ચાર વર્ષથી કરતા આવ્યા છે. પહેલાં બે વર્ષ, પહેલાં સાત બાળકીઓ, પછી અગિયાર બાળકીઓ અને લાસ્ટ ટાઈમ અમે ગયા વર્ષે એકસઠ દીકરીઓનું એક સાથે પૂજન કરીને અમે એમને ભોજન તથા એને લાણી સ્વરૂપે એમને ભેટ આપી હતી. અને આ વખતે એકસો એક દીકરીઓને અમે પૂજા કરી છે અને સાથે સાથે એમની ભોજનની વ્યવસ્થા કરી અને એમને મોટી સંખ્યામાં ભેટ આપવામાં આવી છે.
ભારત દેશ એ આધ્યાત્મિકતાથી ભરેલો દેશ છે. આસ્થા અને શ્રદ્ધાના અનેક કેન્દ્રો, અનેક કાર્યો ભારતની અંદર વિવિધ રીતે થઈ રહ્યા છે. ત્યારે ચૈત્ર માસ ચાલે છે, એની અષ્ટમી, એની આઠમ છે. એ નિમિત્તે સ્વામી ફાઉન્ડેશન દ્વારા આપણે ત્યાં શક્તિ વંદના, શક્તિ આરાધના, એના પ્રસંગો, એના કાર્યો થતા હોય છે. ત્યારે કુંવારિકાનું પૂજન એનું એક અલગ મહાત્મ્ય હોય છે. અને આજે જ્યારે ચૈત્રી અષ્ટમી છે, યજ્ઞ, હવન, હોમ થતા હોય છે, ત્યારે એક બાલિકાના પૂજન સાથે સ્ત્રીની વંદના, દીકરીની વંદના, એનો ભાવ એના માટેનો કાર્યક્રમમાં આવવાનું થયું. એક અલૌકિક પ્રકારનું દૈવિક વાતાવરણ અહીંયા નિર્માણ થયું હોય એવું મને લાગે છે.